હાલાનું એવું શાક બનાવી દઉં ને બટાકાનું તો હા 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 કોથમીર તાને
વાપરો કા
બોલ એમ તારે હું શકે?
કમ્પ્લીટ ખાધું ને આજ તો એક નંબર શાક બનાવી.
હું નહીં કહેતો કે રાયણાનો જ વંઘાર કરવાનો. તાને લહણ કેટલું મોંઘું થઈ ગયું છે, એવું લહણ થોડું એવું લહણનો જ વંઘાર કરીએ.
હારું, એ બધું મેલો હું કહું ના હોય તો કહું હેડો કે મારા માનન બાપના ઘેર જઈએ, છ મહિનાથી આપણે જ્યાં નહીં તે.
અરે અરે
હેડો કે મારા માનો કાલ ફોન આવ્યો તો બાપડી કેટલું બોલતી હતી કે તું તો ઘર ભૂલી જઈ, પૈણીને મોકલી એટલે આવતી જ નહીં ઓમ ને તેમ. તમારા લીધે તો મારે બધું હોફરવું પડે છે કે જમાઈને ક્યાં લઈને આવે કે. હેડો જઈએ હેડજો. શું થયું?
શરદી ને તાવ ને મને તો એવું થયું છે ને બળાકળ જેવું થયું છે.
અત્યાર ઘડી તો બધું સારું હતું અને મી જવાનું કીધું એટલે નાકમાંથી તેડા ને બેડા બધું આવી ગયું.
હમ શાંતિરાજ કુનો ફોન આવ્યો તાનું હું આખો દાડો કંટાળો લેવરે લેવરા કરે જીએ છીએ.
એટલે નહીં લઈ જવું એમ?
અલી કદી ના પાડી તને ગોડી?
કદી હાય છો પાડી છે ગોડીને.
બોલો પાછા ભાઈ, બોલો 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 ભાઈ બોલો. હા બોલો. હું તો તમને કેટલી ઇજ્જત આલું ભાઈ. પેલા તલાટી સહી સિક્કા નતો કરતો ને, આમ તો શું સિક્કો ફટલે વાગી ગયો. હાલું ઇજ્જત તો કરી ભાઈ, પણ જો ગમે તે પણ આપા લંગોટિયા યાર છીએ ભાઈ, તમારા માટે તો હું કદી એવું ના રાખું. તાન શેમ મને મોંમાં શરદી ઉધરો થઈ જાય છે, પણ આ તો શું ચિંતા જેવું નહીં કોઈ. વાંધો ને હું કામ હતું કયો? ઓહો હો, ભલા આદમી કયો કે એવું હોય તો શું ના પાડી કયો? તમારા માટે તો એવું સત નહીં ભાઈ. જો ગમે તે તમે મારા કોમમાં ઉભા રહો, હું તમારા કોમમાં ના ઉભો રહો કદી એવું બને? હારું હારું હારું, આયો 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 ભાઈ, આયો આયો આયો.
શું આવ્યો એમ કેજો? અરે મી કીધું તો
બીજ કીધું હારી પજે પડી ગયા તો
બાપ પગે પડે તમે. મી કીધું મારા બાપના ઘેર ને મારા ઘેર લઈ જવાનું એટલે નાટકો કરો. પેલા પછલાનો ફોન આવ્યો, એ પછલો મને પછલો નો મને એ તો ગમતો જ નહીં.
પાછો ભા કે એ તો ગોમમાં નોમ છે એનું તો.
નહીં કહું પછલો બા પછલો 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 એને દાંત વાળી છે. તમે એની ભાઈબંધી મેલી તો મને હમુર તો ગમતો નહીં.
તારો ભા મકાન પાસ કરી આલ તો એર્યો કરી આલ છે.
નહીં જો તમાર મકાન મારા બાપાને ઘેર બધું ઘણું છે. હું મારા બાપને ખાલી એક અવાજ કરે તો મારો બાપા ઉભે ઉભો મકાન બાંધી દેવા છે મારા બાપા.
ઓયકણ હું તાર મફળીઓનો પોતરો છે તારા ફોન. શાંતિ રાખ, બધું હારો ન થઈ. હું આવું હું આવું બોલે.
તમાર બસ ઈનું ઈનું એ એક ફોન કર્યો એટલે ફટ દેખીને જતા રહે. હું મારા બાપના ઘેર જવાનું કહું એટલે કે મને માથું દુખે, મને આમ દુખે. અને ભાઈબંધી તૂટે ને તો હું તો હે ભગવાન તું કેટલા નારિયેળ વધારું આ ભાઈબંધી તૂટી જાય હોવાની.
બાલ્યા, તું મારો ભલે હું ઉંમરમાં થોડો મોટો છું તારાથી, બરોબર, પણ તારા બાપાનો હું ભાઈબંધ હતો અને તું નેનો હતો તારથી હું તને હાચવ્યો, પણ તું એ રાખ્યું તારા બાપની આબરૂ રાખી તું એ હો.
હા નહીં ભાઈ, ગમે તે મારો ડોહો કેતો બેટા હું જતો રહ્યો પણ પછા પાની તું આબરૂ અમર રાખજે.
મારું ગમે જેવું કોમ હોય, એક આટલું નેના મોટું કોમ હોય, પણ બાલ્યા તું અડધી રાતે મારા પહાણ આવું હો. તને અડધી રાતે હું કહું ને કે બાલા મારે જરૂર પડી તો તું અડધી રાતે દોડતો આવું ખરો હો.
તે દાળ મમ્મી પોણી ના વાળી આલી તમને.
વાળી આલી વાળી આલી બાલા, એ દાડો મારા ભાઈ લોકાઈ જવાનું તું એટલે તું પણ વાળી આલી ખરો માણસ. પણ મુખા આપણામાં દસ મિનિટનું ખાલી કોમ છે તે મેળાવા તો ત્યાં ગવાના હુહરા પડીએ વચ્ચે અને એકંતી જઈ અને કોમ પતાવીને પછી આવતા રહીએ, બરાબર?
હમ તે કશું શું ના પાડી તમારી વાત?
તારા પણ અડધી રાતે મારી જરૂર પડે ને તો એમના આમ તો કે દુનિયામાં કે કોઈ ભાઈબંધ નહીં, આ પૈસો જીવે છે હજી.
જો મી તો એવું કદી રાખ્યું નહીં, તમે મોટા ચોક પણ બે ભાઈબંધ જેવું જ છે આપડે ભાઈ.
તું તો મારા ભાઈબંધ નો છોકરો એટલે મારો ભાઈ યાર, મારા છોકરા બરોબર તું યાર, અને મારો ખાસ જીગર જાન દોસ્ત.
મારો જીગરજાન યાર.
લેડવાથી ફટાફટ જઈને આવતા
હું તમારી મોંમાં ભૂલી જવાના છે, મેં કીધું પછો કહી દઉં પણ આનું ના
કશું આ ઈમો તો યાર હું બાલે આ કે ઈમો તો ઉલે
ડાયરેક્ટ ખેતરામ થઈને બારે બાર નહીં તાને.
હો
અરે ઘઉં જબ્બર ત્યાં જો ઢોલાના તો
જબરજસ્ત ત્યાં.
હાલા ઢોલાની ખેતી તો ઢોલાની છો ભાઈ.
હા
એ પેલે પોણી પેલું મન આલ્યું હોત તો વાલજી.
અજા ભાઈ તું વાળું કમું વાળું હરખું જ છે કે આખી જિંદગી થી ભેગા છીએ. હા
એટલે ભેગા છીએ પણ મારે ગોમ જવાનું હતું એટલા માટે કહેતો હતો. હા ભાઈ ડોભળ પેલા તું પાઈ રે અને પાઈ રે એની ઘડી પછી તરત મન તું કે ડોહા પંચાવન વરાની ઉંમર થી હવે મોય લગી રે એમ જેવું છે નહીં, ચોથી તારાથી ખુલ છે.
હા અજય એ પંચાવન ની માચી અભી તો મેં જવાનું. હા કોઈને કહેતી નહીં. હા ભજામ દઈને ખોલી દઉં.
પેલા અલ્યા પેલો આમ હેડ તો આમ પેલી રોટી ગધાડી ગોડી હેડી છે અને ચોથી તારા પંચાવન જવાન હું
હા એટલે રોટી ગધાડી કને કીધું તું? હા રોટી ગધાડી કને કીધું તું?
તને કહું છું તારાથી આ ખુલતું નહીં, નહીં ખબર પડતી. અને પંચાવન વર્ષ થયા જ કીધા નહીં
અલ્યા ખુલા કે ના ખુલા પણ ગધાડી જેવું કને કીધું તું? હે તમે ચો વાઘ થઈ ગયા છો, તમે તો વદરી જેવા મૂઢો લઈને બેઠા છો.
તો તું તને કેવી રીતે કહીશ હું જવાન છું?
હા
અને ઓબળ થઈ જશે જણ હેડતો હોય છે ને તો આખા ગામમાંથી આ આખા
વાપર મારે પંચાવન નહીં, મારે હજી પિસ્તાલીસ છે, પિસ્તાલીસ.
આખા ગોમ પટી ગયું બાલા એટલે બસ બસ કોઈ ચિંતા
હા
અલ્યા પિસ્તાળીસ નહીં, કોકની જઈને પૂછ તારે પંચાવન ઉપર રહેશે છે.
પિસ્તાલીસ છે, પિસ્તાલીસ.
અલ્યા પિસ્તાળીસ
હા હા
એ
પંચાવન હશી મામા.
પિસ્તાલીસ એમાં અલ્યા
વિહાન મારે છે માં વાત કરું, મારો જીગર તન
અલ્યા ટણી આંધો કરે છે.
એ આ ગોદાજે બાલ્યા તું ખાલી આ
યાર છે.
એ
ગોદાજે
આખો
અલ્યા પાછા
આનો
જા તું
અલ્યા અલ્યા ટણી કરે છે.
આ ગોદાજે બાલ્યા ખાલી આ ગોદાજે.
હા
પંચાવન વર્ષનું ડોહું છે
અરે ટણિયાનો કરે કરે લે, અરે
ટણી કરે છે.
માનતું નહીં.
હા મામાય, હા મામાય
ટણિયાનો કરે લે
લે લે
મામાય, હા મામાય, હા હા પછા તને વાર કર્યું.
બાલ્યા તું મારો ભાઈબંધ, મારો જીગર જાન ભાઈબંધ થઈને તું મને મેલી લે બાલ્યા.
અરે પેલી પેલી આ ડોશી બાજી
હા
અલ્યા અલ્યા અલ્યા
ગમે તે પણ
હા
મારો ભાઈ બંધ છે.
અલ્યા છોકરા, હા ટણી કરે છે, ટણી કરે છે. હા હા
મને મેલી મને મેલી
આ પંચાવન
હા
મેલી લે,
પંચાવન વરાનો તું ડોહો,
પંચાવન ની માછી. હા
તને શરમ ના આવી લે?
પંચાવન વરાનો તું ડોહો સી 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 જ.
મને મારી લે, હા તને શરમ ના આવી લે?
ભમાઈ વાંજે ભમાઈ. હા હા ભમાઈ.
અલા હું થયું?
એમ તો બસ ચાર જોવો તાર મોનતો જ નહીં તને.
હા મને મારી તું એ? હા
હું થયું પણ? ઊભા રહો.
હા હા ધણી કરે છો. હા
અરે ગરમી તોડી નાખ્યો, દત બત પડી જાય.
કશાબા, હું થયું? શાંતિ રાખો.
હા
હું થયું? પણ હું થયું?
કશું નહીં. હવે આ ડોહો કીધું તું પંચાવન વર્ષનો છે, મોનતો નહીં.
અરે પતાઈ ગયો.
એ
ભમાઈ જાવ. હા
વાપરો ને કામ.
પટાવાળી
હજી મારો પાછો જીવતો છે. અલ્યા પાછા વળગાડ કે વળગાડ કઉ છું. હા વળગાડ. હા
અલ્યો,
શાંતિ રાખો.
વળગાડ વળગાડ. હા ભમાઈ દે ભમાઈ દે.
અલા એ! શાંતિ રાખો.
હા
અલા બાપા, મને વગાડતો તમે.
ભમાઈ. હા
આ પંચાવન વર્ષનો છે ને ડોહો મોનતો નહીં ને આ બધો ઝઘડો એનો છે.
તમારા આ બે મરી જશે. ઊભા રહો, તમારા આધાર કાર્ડ હો.
હવે છે
અલા છોકરો
બતા ડોહા, આધાર કાર્ડ બતાય.
મને ટૂંપો દીધો પટલા, મને ટૂંપો દીધો
બતાવો, આધાર કાર્ડ બતાવજો.
અરે ચોથી મહિના છે,
અને હી પંચાવન વર કમ્પ્લીટ. હા કમ્પ્લીટ.
ડોહા, અલ્યા પંચાવન વર્ષ જ છે.
હા પંચાવન વર.
હું તને કહું ને વાલજી સાચું જ કહેતો, તું ખોટી માથાકૂટ કરે છે.
બતાય તાલા બતાય બતાય.
આ શું છે તો પછી લે.
તો જા મારું બેટું વાત તો વાંચી હો.
તમે
હા તાન હે હા આપણે એ એ
પટલા, મારા દિયોર મને ટૂંપો દીધો. ભિખારી, કાલ તો આરા દહીણું કરવા ઘઉં આલ્યા છે.
અરે મહિના છે, તને પટાઈ ગઈ હો રાખજે,
એ શાંતિ રાખો.
દહીણું કરવા કાલ ઘઉં
એ
ઓળખતો નહીં. હેટ હાથ લાવવા ના
મારાથી લઈ ગયો.
હા ભાઈ ભાઈ નેક બીજી ના તોડતા,
કરે.
આમાં
અમે જઈએ છીએ.
અને મારી વાત સાંભળો બેટા.
ભમાવો એમ રે.
હવે આથી આધાર કાર્ડ નું કીધું તે હારું રહ્યું. પંચાવન જ છે મારે. હા હાલો.
પંચાવન મને ખબર છે.
અરે દહીણું કરવા કાલ મી ઘઉં આલ્યા ભાઈ બની મો પનોતી આરા કરી હોય ના બરતો.
હેટ હેટ. અરે તને તો મારા ઘેર મારા ઘેર ના બેહવા દે ના દઉં. હેટ મારા ઘેર તને એક મિનિટ ના બેહવા દઉં.
અરે
હેટ આવતો નહીં મારા ઘેર, આવતો નહીં, તને કહી દઉં.
તને મારી આબરૂ લીધી મારા દિયોર હનું.
ભગવાન, મને નહોતી ખબર કે તમે આટલું વહેલું મારું હોફરી લેશો. નારિયેલ એકના બે વધેરે હું તો આજ તો. લો હેડો ઘેર.
અરે દહીણું હતું કાલ.
એય! ઘેર હેડો.
તું એ જા કમણા વળગાડે આડી ભોડાડે
હમણાં મું વળગાડે તો હમણાં આમ ફરી જશું ડાચું ને બાચું બધુંય. ના ના તે બહુ પછાએ પછલો કરતા હતા ને?
જાને હું આડી લોહી પીવા આવી છું તે.
હા
તું રાજી થઈ? અમે લડાઈ એટલે કોઈ પચીસ રૂપિયા મર્યા
હું તો ખુશ એટલે આમ ખુશીને કોઈ પાર નહીં મારે.
વનથાના ગોગળામાં ધોકો કાઢી દઈએ હમણાં.
આજે તો તમને તમને શીરો ને ખીર રોટલી કરીને ખવડાવ. હેડો. હા. હા.